આપણા સૌના મોટા સદભાગ્ય છે કે લગભગ 75 વર્ષથી આપણે લોકશાહીનું સુખ ભોગવી રહ્યા છીએ. વચ્ચે થોડા સમય માટે કટોકટી લગાવી હતી, પણ એ પછી આપોઆપ ગઈ અને કાયમ માટે ગઈ એમ માની લઈએ તો પણ ચાલે. આ લોકશાહીમાં સૌથી વધુ મહત્ત્વ મતદાતાઓનું છે. મતદાતાઓ નિર્ભય થઈને, લોભ લાલચ વિના, કોઈના દબાણ વિના, માત્ર ને માત્ર રાષ્ટ્રનું હિત જોઈને, લોકોનું હિત જોઈને મત આપે અને સારા માણસોને ચૂંટે તો લોકશાહી છે એ સફળ થઈ કહેવાય. જો મતદાતાઓ મત આપવા જાય જ નહીં અથવા જાય તો લોભ, લાલચ, ભય વગેરેના કારણે ખોટા માણસોને મત આપે અને ખોટા માણસો જો ધારાસભા અને લોકસભામાં પહોંચે તો તેથી બહુ મોટો અનર્થ થાય અને લોકશાહીનું સુખ લોકો ભોગવી શકે નહીં. માટે આખા દેશની બધી પ્રજાને હું અપીલ કરું છું કે આ 24ની ચૂંટણીમાં મન મૂકી અને પૂરેપૂરું મતદાન કરજો, સારી રીતે મતદાન કરજો, નિર્ભય થઈને, લોભ લાલચ વિનાના થઈને સાચા માણસને તમારી સભાઓમાં મોકલજો. આ રીતે આપણે લોકશાહીને ધન્ય ધન્ય બનાવીએ. આભાર, ધન્યવાદ. હરિઓમ તત્સત.